ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ધનસુરામાં વિદ્યાર્થી નવનિયુક્ત સરપંચ સન્માન સમારંભનું આયોજન. ક્ષત્રિય ઠાકોર સમાજ ધનસુરા તાલુકા દ્વારા ધનસુરામાં વિદ્યાર્થી અને નવનિયુક્ત સરપંચશ્રીઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની દીપ પ્રાગટ્ય વિધિ સાબરકાંઠા અરવલ્લીના સાંસદ સભ્ય શ્રી શોભનાબેન બારિયા, રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોર તથા આમંત્રિત મહેમાનશ્રીઓ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિત મહાનુભાવો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થી, નવનિયુક્ત સરપંચ, સમાજના શિક્ષકશ્રીઓ, સમાજના વકીલશ્રીઓ, સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિદ્યાર્થી અને નવનિયુક્ત સરપંચ સન્માન સમારંભ ધનસુરા સ્થિત વિશ્વકર્મા મંદિર વાડી ખાતે યોજાયો હતો. ક્ષત્રિય ઠાકોર સમાજ ધનસુરા તાલુકા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરીને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. વિદ્યાર્થી નવનિયુક્ત સરપંચ સન્માન સમારંભ અવસરે "આવો દીવાથી દીવો પ્રગટાવીએ, શિક્ષણ થકી સમાજ સુધારીએ" ના સ્લોગન સાથે સમાજમાં વ્યસન મુક્તિ અને શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે માટે આહવાન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સાંસદ શ્રી શોભનાબેન બારિયા સહિત આમંત્રિત મહેમાનોએ આયોજકોને આ સન્માન સમારંભનો સુંદર કાર્યક્રમ કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.